નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સૌથી મહત્વના મોટા પ્રમાણમાં પૂછાતો એક જ સવાલ કે સોનું ખરીદવું છે તો સોનું ક્યારે સસ્તું થશે? જી આ મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો સોનાની સાથે ચાંદીની કિંમતોમાં હાલ અત્યારે કડાકો બોલી ગયો છે અને ચાંદી જે છે એ મિત્રો ઐતિહાસિક રેકોર્ડ સ્તરે પહોંચતી જોવા મળી રહી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે માહિતી મેળવવાના છીએ કે આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ સામાન્ય રીતે વધતું જોવા મળી રહ્યું હતું, પરંતુ અચાનકથી ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીની કિંમતોમાં ભરપૂર તેજી જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરીને એક લાખ રૂપિયાની સપાટી વટાવી દીધી છે. તો હવે ચાંદીના ભાવ જે છે એ મિત્રો, ચાંદી હવે ક્યારે સસ્તી થશે? કારણ કે ચાંદી જે છે એ મિત્રો ખૂબ જ મોંઘી થતી જોવા મળી રહી છે. અને જેની સાથે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે જે સોના ચાંદીની કિંમતોમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજના ખાસ વિડીયોમાં સોનું જે છે એ મિત્રો ક્યારે સસ્તું થશે અને જો સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે તો કયા આધારે સોનાની કિંમતોની અંદર ઘટાડો થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે જેની વાત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? કારણ કે ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સૌથી વધારે સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. અને મિત્રો, શેર બજારમાં કડાકો બોલી જતા સોનાની કિંમતોની અંદર જે ઘટાડો નોંધાયો હતો, જેની સામે સોનું સતત તેજીમાં જતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો, તમે આગામી દિવસોની અંદર સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જ્યારે મિત્રો આજની વાત કરીએ તો આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની પસંદગી કરતા હોઈએ છીએ, જેની અંદર ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. તો આજના તાજા બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું આઠ હજાર નવસો ને ઓગણએંસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર સાતસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્તાણું હજાર નવસોમાં જોવા મળી રહ્યું છે.
તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સામાન્ય નરમાઈ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ ચોવીસ કેરેટ સોનાની, તો જેની અંદર આજે એક ગ્રામ સોનું નવ હજાર સાતસો ને છન્નુંમાં, જ્યારે દસ ગ્રામ સોનું સત્તાણું હજાર નવસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ ઓગણએંસી હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સામાન્ય નરમાઈ જોવા મળી રહી છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને છ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી એક હજાર ઓગણસિત્તેરમાં, જ્યારે સો ગ્રામ ચાંદી દસ હજાર છસો ને નેવુંમાં અને એક કિલો ચાંદી એક લાખ છ હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે રોકાણકારો જે છે એ બલ્લે બલ્લે કરવા લાગ્યા છે, કારણ કે સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો અને રોકાણકારો કહી રહ્યા છે કે હજુ પણ આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર વધારો જોવા મળે તો રોકાણકારોને સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં મળી શકે છે. જ્યારે ખરીદદારો કહી રહ્યા છે કે હવે સોનું સસ્તું થશે તો સારું, કારણ કે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવું જરૂરી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, હાલ તાજા સમાચારની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની શરૂઆતથી અત્યાર સુધી સોનાની કિંમતોમાં સતત વધારો નોંધાઈ રહ્યો હતો અને જ્યારે ઘટાડો થવા આવ્યો હતો ત્યારે આપણે વિડીયો દ્વારા જણાવી દીધું હતું કે અત્યારે જ જો તમે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોનાની કિંમતોની અંદર વધારો થાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ મિત્રો વાત કરીએ તો એવું જ જોવા મળી રહ્યું છે કે સોનું જે છે એ ફરીથી દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું છે. તો મિત્રો વાત કરીએ તો અમેરિકાએ કરી એક મોટી જાહેરાત કે સોનાની કિંમતોમાં બોલી ગયો કડાકો. જ્યાં મિત્રો વાત કરીએ તો અમેરિકનની વાત કરીએ તો મિત્રો ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેરાત કરવામાં આવી રહી છે અને બજેટ નાણામંત્રી દ્વારા પણ બજેટની રજૂઆતથી સોનાની કિંમતોમાં કડાકો બોલી ગયો હતો. અને હાલ વાત કરીએ તો મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોનાની કિંમતોમાં સામાન્ય નરમાઈનો માહોલ જ જોવા મળી રહ્યો છે. તો ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે હવે સોનું ક્યારે સસ્તું થશે, સોનાની ખરીદી તો કરવી છે, પરંતુ સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે મિત્રો સોનું જે છે એ આંતરરાષ્ટ્રીય લેવલ સાથે સંબંધ ધરાવે છે અને આંતરરાષ્ટ્રીય લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું હોય છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો એપ્રિલ મહિનામાં સોનાની કિંમતોની અંદર છ ટકા સુધીનો વધારો નોંધાયો હતો. ત્યારબાદ સોનું જે છે એ મિત્રો સામાન્ય ઘટાડામાં જતું જ જોવા મળી રહ્યું હતું. પરંતુ હવે વાત કરીએ તો મિત્રો ફરીથી સોનાની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે અને સોનું જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતું જ જોવા મળી રહ્યું હતું. તો પ્રથમ ક્વાર્ટરની વાત કરીએ તો જીડીપી ડેટા આવ્યા અનુસાર સોનું જે છે એ મિત્રો સામાન્ય રીતે હવે આગામી દિવસોની અંદર કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો એમ કહી શકાય કે ચાઇના જે છે એ મિત્રો ચાંદીનું માર્કેટ માનવામાં આવે છે. જ્યારે સોનાના દાગીનાની વાત કરીએ તો મિત્રો સોનાના દાગીના સતત મોંઘા થતા જોવા મળી રહ્યા છે અને જો તમે લગ્ન માટે અથવા તો કોઈ પણ વ્યવહાર સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનું જે છે એ હાલ અત્યાર સુધી સતત વધી રહ્યું હતું અને વેપારીઓ પણ કહી રહ્યા છે કે હવે આગામી દિવસોની અંદર એટલે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટીએ પહોંચે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે સોનાના દાગીના સતત મોંઘા થઈ રહ્યા છે એ જોઈને લોકો કહી રહ્યા છે કે હવે સોનાનો ભાવ જે છે એ સાઠ હજારથી લઈને સિત્તેર હજારની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોની અંદર કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. તો મિત્રો હવે વાત કરીએ તો મિત્રો હવે નજરે જોવા મળી રહી છે કે આવનારા રોજગાર ડેટા અને અમેરિકામાં રોજગાર સંબંધિત સૌથી મહત્વપૂર્ણ ડેટા હવે જાહેર થવાના છે અને જો ભવિષ્યમાં ફેડ શું વલણ આપશે તે નક્કી કરશે તો તમે આગામી દિવસોની અંદર સોના તેમજ ચાંદીના નવા પણ સમાચાર આવી શકે છે, જેની માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદી જે સતત દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી હતી, જે ચાંદીની કિંમતોમાં ફરીથી વધારાનું વલણ જોવા મળી રહ્યું છે અને ચાંદી જે છે એ પણ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે અને એક લાખ રૂપિયાની સપાટીએ ચાંદીની કિંમતોને વટાવી દીધી છે. તો ઘણા બધા શેર બજારના રોકાણકારો જે છે એ મિત્રો ફરીથી સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે અને એ લોકો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે. જો હવે આગામી દિવસોની અંદર સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, અથવા તો યુએસ ડોલર મજબૂત બનતો જોવા મળે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના લાઈવ ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા ચર્ચા કરતા રહીશું. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો.